કેલિફોર્નિયા સ્થિત બેઠક ગરવા ગુજરાતીઓની માતૃભાષાને વિવિધ વિષયો સાથે ઉજાગર કરતી રહે છે. વિશ્વભરના સાહિત્ય રસિકોનું હું વસુધા ઇનામદાર બેઠકમાં સ્વાગત કરું છું. આજની મારી વાર્તાનું નામ છે શ્રવણ. ઘણા વર્ષો પછી તરુણ ભારત આવ્યો હતો. પોતાની જન્મભૂમિ પર પગ મૂકતા જ એણે રોમાંચ અનુભવ્યો. આ અમદાવાદમાં મારા જીવનનો અઢી દાયકાનો ઇતિહાસ પથરાયેલો છે. અમદાવાદથી મુંબઈ થઈ તે અમેરિકા ગયો હતો. જ્યારે તે પહેલીવાર ગયો ત્યારે મા કેટલું રડી હતી. માને આશ્વાસન આપતા તે બોલ્યો હતો, મમ્મી, થોડા વર્ષની તો વાત છે. બે ચાર વર્ષ તો આમ નીકળી જશે ને પછી હું પાછો આવતો રહીશ ને જો મને ત્યાં ગમી જાય તો તમે મારી સાથે રહેવા ત્યાં આવી જજો. વર્ષો વીતતા ગયા. શરૂઆતના વર્ષોમાં તરુણ મા બાપને મળવા આવતો. સાથે સૌ સગા વહાલા અને મિત્રો માટે જાત જાતની ભેટ લઈ આવતો. પપ્પાના ખાસ મિત્ર જગદીશ કાકાને પણ તે ખુશ કરી દેતો. અમેરિકાના વસવાટે તરુણને આર્થિક રીતે સદ્ધર બનાવ્યો. તુલા જેવી રૂપાળી અને શ્રીમંત ઘરની દીકરી સાથે મા બાપે એના લગ્ન કરાવી આપ્યા. ધીરે ધીરે તે સફળતાની સીડીઓ ચડતો ગયો. મા બાપને આપેલા વાયદા પ્રમાણે એણે એમને અમેરિકા બોલાવી લીધા. મા બાપ પણ દીકરાના ભરોસે પોતાનો ફ્લેટ વેચીને અમેરિકા સ્થાયી થવા માટે ગયા ને થોડા વર્ષોમાં જ બંને પરિવાર માટે સાથે રહેવું મુશ્કેલ બનવા લાગ્યું. તરુણે અકળાઈને મા બાપને પોતાના ઘરમાંથી જાકારો દીધો. સમયના વહેણને કોણ રોકી શક્યું છે? હવે તો તરુણનો દીકરો પણ પરણી ચૂક્યો છે. એક જ ગામમાં રહેવા છતાં એમના સંબંધની સાંકળ વિખરાઈ ગઈ છે. તરુણ મન મનાવતો કે એનો પુત્ર અમેરિકામાં જન્મ્યો છે, એના વિચારો અને સંસ્કારો અલગ છે, પણ હું તો ભારતીય સંસ્કારોમાં ઉછરેલો, મેં મારા મા બાપને જાકારો દીધો? એ વાતને વર્ષો વીત્યા, પણ હવે તરુણને એ સમગ્ર ઘટના શલ્યની જેમ પરેશાન કરતી હતી. તેથી જ તો આજે તે અમેરિકાથી અમદાવાદ આવ્યો હતો. અમદાવાદ આવતા જ મા બાપે પ્રીતમનગરનો ફ્લેટ વેચી દીધાનું સ્મરણ એને થયું. કોઈ અગમ્ય ભાવનાથી તે પોતાના કહેવાતા જૂના ફ્લેટ પર આવી પહોંચ્યો. ફ્લેટની સીડી આગળ એણે જાણે પોતાનું બાળપણ દોડીને અદૃશ્ય થતું જોયું. એણે એક નિસાસા સાથે ખખડધજ થયેલી લિફ્ટનું બટન દબાવ્યું. બે ત્રણ આંચકા ખાતી લિફ્ટ પાંચમા માળે આવીને ઊભી રહી.
તરુણ દરવાજા પરની બેલ મારી. એક બહેને દરવાજો ખોલતા જ પૂછ્યું, બોલો, કોનું કામ છે ભાઈ? તરુણ એક ઓશિયાળું સ્મિત કરતા બોલ્યો, અહીં ભગવતી પ્રસાદ અને પ્રભાબેન રહેતા હતા ને? હું એમનો દીકરો છું. અમેરિકાથી આવ્યો છું. તમને ખબર છે મારા મધર ફાધર ક્યાં રહે છે તે? ભાઈ, તમને તમારા મા બાપ ક્યાં રહે છે તેની ખબર નથી? શું જમાનો આવ્યો છે? એ બહેને ધડાક દઈને બારણું બંધ કર્યું. તરુણ ક્ષણેક બંધ બારણા આગળ ઊભો રહ્યો ને એણે મનોમન વિચાર્યું, જગદીશ કાકાને ખબર હશે, એ તો એમના ખાસ મિત્ર. એ જગદીશ કાકાના ઘર તરફ વળ્યો. જગદીશ કાકાની ઘરની દિવાલનો રંગ ઉખડી ગયો હતો. એમના નામની જૂની ઝાંખી પડેલી તકતી હજી ત્યાં જ હતી. આંગણામાં લીમડાની નીચેનો બાકડો પણ ત્યાં જ. ક્યાંય કશું બદલાયું નહોતું. એક તૂટી ગયેલા કુંડામાં તુલસી ડોલી રહી હતી. તરુણને અમસ્તી જ મા યાદ આવી. એને થયું, આ બધું જૂનું જૂનું કેમ નવા જેવું લાગે છે? અજાણતા જ એના હાથે બેલ મારી. તરુણના કાનને તૃપ્ત કરે એવો એકદમ પરિચિત અવાજ અંદરથી આવ્યો, અલ્યા, એ કોણ? હા, આ જ જગદીશ કાકા. એ ઉત્સાહથી બોલ્યો, કાકા, હું તરુણ, અમેરિકાથી આવ્યો છું. જગદીશ કાકાએ બારણું ખોલ્યું. આવ આવ શ્રવણ, કેમ એકલો આવ્યો છે? મારા ભાઈબંધ અને પ્રભા ભાભી ક્યાં? આવ આવ, બેસ ભાઈ. સોફા પર બેસતા તરુણે પૂછ્યું, કાકા, કેમ છો તમે? અરે ભાઈ, હું તો મજામાં છું, પણ મારા ભાઈબંધે ગયા જન્મમાં પુણ્ય કર્યા હશે, નહીં તો આજના જમાનામાં તારા જેવા દીકરા ક્યાં? બેસ બેસ દીકરા. ઓ મારા ભગવતી પ્રસાદના શ્રવણ, તને જોઈને મને શેર લોહી ચડ્યું છે. પણ તું કેમ એકલો આવ્યો છે? એ બંને જણા હેમખેમ છે ને? એમને લઈને ફરવા કે યાત્રા કરવા આવ્યો હોઈશ, ખરું ને? અરે, મારો ભાઈબંધ હંમેશા કહેતો, તરુણ આવશે ને મકાન લઈ આપશે. હવે તો નીચેનું મકાન રાખ્યું હશે. પાંચ માળેથી ચડ ઉતર ના થાય, છાસવારે લિફ્ટ બગડે, નહીં તો લાઇટો જતી રહે. એકવાર તો એ લોકોને ત્રણ દિવસ સુધી ઘરમાં પુરાઈ રહેવું પડ્યું હતું. સારું થયું તે નીચેનું મકાન લઈ આપ્યું, ખરું ને ભાઈ?
જગદીશ કાકાએ તરુણને બોલવાની તક જ ના આપી. પોતાનો મોબાઈલ તરુણની સામે ધરીને બોલ્યા, લે લે, અમારો મોબાઈલ લે ને વાત કરાય મારા ભાઈબંધ જોડે. અરે ભાઈ, તું તો પારકા પરદેશમાં શ્રવણ થઈને બેઠો, મા બાપને બોલાવ્યા. એ થોડુંક અટકીને બોલ્યા, અરે નૈના વહુ, આમ આવજો, જો તો કોણ આવ્યું. અંદરથી અવાજ આવ્યો, તમે તો નવરા છો, આ આવ્યો ને પેલો આવ્યો, નાસ્તો લાવો ને ચા મૂકો. અરે તમારું ચાલે તો સાબુ વેચવાવાળાને ને એસિડ વેચવાવાળાને ઘરમાં બેસાડી ને ચા નાસ્તો કરાવો, હું કાંઈ નવરી નથી. નૈના બબડતી બબડતી બહાર આવી. નૈનાએ અપ ટુ ડેટ કપડામાં તરુણને જોઈને ક્ષોભ સાથે પૂછ્યું, બાપા, કોણ છે આ ભાઈ? ક્યાંથી આવ્યા? અરે આ તો મારા ભાઈબંધનો દીકરો તરુણ, શ્રવણ છે, શ્રવણ. અમેરિકાથી આવ્યો છે, કંઈક સારો નાસ્તો બનાવ. તરુણ જગદીશ કાકાની વાતમાં ગૂંગળાવા લાગ્યો. તે ઊભા થતાં બોલ્યો, ના ના, એની કોઈ જરૂર નથી. જગદીશ કાકા અકળાઈને બોલ્યા, જોયું ને, જોયું ને તરુણ, આમની સાથે રહેવું સહેલું નથી. તરુણને જોઈને શીખો, મા બાપને ફૂલની જેમ રાખે છે, એની વહુ ડાહી હશે ત્યારે ને. નૈના હસીને બોલી, તરુણભાઈ, એમને તો વગવણી કરવાની ટેવ પડી ગઈ છે. લઈ જાઓ એમને અમેરિકા, એમના ભાઈબંધ જોડે લીલા લહેર કરશે, ખરું ને બાપા? તરુણભાઈ, આમ ઊભા ન થવાય હો કે, તમે તો અમારા મોંઘેરા મહેમાન. આ હમણાં ગરમ ગરમ નાસ્તો અને ચા લઈને આવું છું. ભાઈ તરુણ, બેસ. આમ આવ્યો છું ને ચાલ્યો છું, વહુનું માઠું ના લગાડીશ. જીભની કડવી પણ દિલની સારી છે. હા, મારી સેવા ચાકરી કરે છે, બાકી તો સંસાર છે. તારા જેવો દીકરો. તરુણે ગળું ખંખેર્યું, કાકા, મારે એક ખાસ વાત કરવી છે, મારી સાથે ઘડીક વાર બહાર આવો. એણે કાકાનો હાથ પકડીને ઊભા કર્યા. બંને જણ બહાર આવીને બાકડે બેઠા. તરુણ બોલ્યો, કાકા, મારા પપ્પા મમ્મી તો વર્ષો પહેલાં અમેરિકાથી આ દેશમાં પાછા આવ્યા છે. મેં એમને બહુ દુઃખી કર્યા. તેઓ ક્યાં રહે છે તમને ખબર છે કાંઈ? બોલતા બોલતા તરુણ ગદગદિત થઈ ગયો. જગદીશ કાકા બોલ્યા, લે લે, બધું સમજી ગયો. કેટલાય વર્ષથી ફોન કે કાગળ પત્તર કંઈ નહીં. અરે રે, તારા દેવ જેવા મા બાપને તે ઘરમાંથી જાકારો દીધો?
એમણે તરુણના ખભા પકડીને તેને હચમચાવતા કહ્યું, અરે ભાઈ, તું તો સાવ જ ગામનો ઉતાર નીકળ્યો. મારા દીકરાને સારો કહેવડાવે એવો. ઓ મારા ભાઈબંધ, તું મારો બાળ ગોઠિયો, મારાથી છૂપું રાખ્યું? કાકાના ગળાનો ડૂમો ધ્રુસકું બનીને બહાર આવે તે પહેલાં તરુણ ઊભા થઈને ત્યાંથી જતો રહ્યો. જગદીશભાઈએ બાંકડો સજ્જડ પકડી રાખ્યો. એમણે આંખો મીચી દીધી. આવડા મોટા અમદાવાદમાં હું એને ક્યાં શોધીશ? આ મેં શું સાંભળ્યું? એમનું મન વિચારોના વમળમાં અટવાતું રહ્યું. થોડીક વાર આંખો બંધ કરી ત્યાં તો એમને ઝોકું આવી ગયું. નૈના ધમ ધમ કરતી ત્યાં આવીને બોલી, કેમ બાપા, હજી અહીં જ બેઠા છો? તમારા મોંઘેરા મહેમાન ક્યાં ગયા? પેલા તમારા શ્રવણ કે શું નામ? બાપા તંદ્રામાંથી જાગ્યા. હે, શું કહ્યું? એમણે નૈનાની સામે જોયું ને સ્વસ્થ થતા બોલ્યા, લે હવે ટેકો કર નૈના બેટા. નૈના વિચારવા લાગી, અરે આ બાપાએ શું કહ્યું? લો કરો વાત. બાપાની જીભે મારા જેવી હાડકા વિનાની. એ બાપાની નજીક આવીને બોલી, લો પકડો મારો હાથ. એણે ટેકો દઈને બાપાને ઉઠાડ્યા ને ઘરમાં આવતા જ બોલી, આ નાસ્તો ને ચા એમને એમ પડ્યા રહ્યા, આ થોડીક ચા પી લો. બાપા બોલ્યા, રેડો મારા ગળામાં. હાય હાય બાપા, એવું શું બોલો છો? હું શું બોલ્યો બેટા? લઈ જાઓ બધું પાછું. નૈના વિચારમાં પડી, આ બાપાને શું થઈ ગયું? મને મારા કાને બરાબર સંભળાય છે ને? આ નૈના બેટા, વહુ બેટા, નક્કી બાપાનું મગજ ઠેકાણે નથી. તોય એણે ફરી વખત બાપાને પૂછ્યું, બાપા, તમારો જમવાનો વખત થવા આવ્યો છે. આજે તો બપોરે પણ કશું ખાધું નથી. ખાવાનું લાવું? ને તે અંદર ગઈ. વહુ બેટા, ભાઈ ક્યારે આવવાનો? દીકરા મનહર, મારી વાત સાંભળ. ભગવતી પ્રસાદનો તરુણ ને મારો શ્રવણ. બોલતા બોલતા એમણે સોફા પર માથું ઢાળી દીધું ને ફરી આંખ મીચી દીધી. ઘરની બહાર સ્કૂટર ઊભું રાખીને મનહરે ઘરમાં પ્રવેશ કર્યો. ઘરમાં આવતા જ તેણે બૂમ પાડી, નૈના, અરે નૈના, ક્યાં ગઈ તું? જો ને આ બાપા કેમ આમ સૂતા છે? એમનું જરા ધ્યાન રાખતી હોય તો. મનહરે કરેલી બૂમાબૂમથી બાપા જાગી ગયા ને મનહરને જોઈને બોલ્યા, આવી ગયો મનહર બેટા? આજે જરા મોડું થયું ખરું ને દીકરા?
બાપાની વાત પર ધ્યાન આપ્યા વગર મનહર બોલતો હતો, ઓ નૈના, આ ગરમા ગરમ કચોરીની સાથે સરસ મજાની ચટણી લાવ્યો છું, બાપાને આપ ને લે, આ બાપા માટે આઈસ્ક્રીમ ફ્રીજમાં મૂકી દે. એ નૈના, આ બાપાના કમરની દુખાવાની દવા તું આપે છે કે નહીં? નૈનાને બદલે બાપા બોલ્યા, મનહર દીકરા, દવા તો સવારના જ લઉં છું. આ નૈના છે તે બસ પાછળ પડી જાય છે, દવા લીધે જ છૂટકો. મનહરે આમ તેમ નજર ફેરવી, નૈના ત્યાં નહોતી. તે પણ રસોડામાં આવ્યો ને એણે નૈનાને પૂછ્યું, એ નૈના, આ બાપાને શું થઈ ગયું છે? મને મનહર દીકરા અને બેટા કયા કરે છે, આ બધું શું છે? મનહર અકળાઈને બોલ્યો. નૈના હસીને બોલી, આમ આવો, હું કહું છું, આ જે કાંઈ બોલે છે તે પેલા અમેરિકાવાળા એમના ભાઈબંધનો દીકરો શ્રવણ કે શું નામ? અરે એનું નામ તરુણ, પણ આપણા બાપાનો શ્રવણ. હા હા, બસ એ જ. એ બાપાના કાનમાં કંઈ મંતર ફૂંકી ગયા ત્યારની બાપાની લવારી જ બંધ નથી થતી. જાણે મગજ ખસ્યું હોય એમ ઘડીકમાં તરુણ, મનહર, શ્રવણ, બહુ બેટા ક્યારનું આમને આમ બબડ્યા કરે છે. નક્કી બાપાનું તો. નૈના પર ગુસ્સો કરતા તે બોલ્યો, બસ કર હવે, તારે મારા બાપાને ગાંડા જ બનાવવા છે, ખરું ને? નૈનાએ આઈસ્ક્રીમ ફ્રીજમાં મૂક્યો ને તે છણકો કરતા બોલી, બાપા તમારા એકલાના જ, અમારા કાંઈ નહીં? મનહર કશું કહે તે પહેલાં બાપાએ બૂમ પાડી, મનહર, ઓ મનહર બેટા, ઓ મારા શ્રવણ, આમ આવ, મારી પાસે બેસ. મનહર એકી ટસે ડોળા ફાડીને બાપાને જોઈ રહ્યો. પાછો વળીને રસોડામાં જઈને નૈનાને કહેવા લાગ્યો, નૈના, તારી વાત સાચી, બાપાનું ખસી ગયું. મને મનિયો, મનોડા અને બદલે મનહર બેટા કહ્યું. અરે એટલું જ નહીં, મને શ્રવણ કહીને બોલાવ્યો. હદ થઈ ગઈ. ના ના, બાપાને ઠીક નથી લાગતું. આ મારા બાપા ના જ હોય. મને એકાદ વાર ખખડાવે ના તો એમને ચેન ના પડે. મારી ને તારી ફરિયાદ કર્યા વગર એમનો દિવસ પૂરો ના થાય. નક્કી કોઈએ એમને કશું કહ્યું લાગે છે. મનહર ફરી બાપા પાસે આવ્યો ને મૂંઝાઈને રડમસ અવાજે બોલ્યો, બાપા, કેમ છે તમને? તમારી તબિયત તો ઠીક છે ને? બાપા એકદમ વિચારમાં પડ્યા. આ છોકરાની લાગણી હું જોઈ ના શક્યો. ધૂળ પડી મારા ધોળામાં. એમણે મનહરને ઈશારાથી પોતાની બાજુમાં બેસાડ્યો ને એના બરડે હાથ ફેરવવા લાગ્યા. બાપા બોલ્યા, મનહર બેટા, મને તો કશું નથી થયું. આ તો ભગવતી પ્રસાદનો તરુણ આવ્યો હતો ને. મનહરે એમની વાત પૂરી થાય તે પહેલાં જ પૂછ્યું, તે બાપા, એ તરુણે તમને કશું કહ્યું?
એ તરુણિયાની તો. ના ભાઈ ના, એણે કશું કહ્યું નથી. ચાલ, ભેગા બેસી બે કોળિયા ખાઈ લઈએ ને નૈનાને બોલાવ, બધાય ભેગા બેસીએ. મનહર ચિંતાથી બોલ્યો, પણ બાપા, તમે તો વહેલા જમો છો, આજે કેમ આટલું મોડું કર્યું? ત્યાં તો નૈના રસોડામાંથી આવીને બોલી, આ ક્યારની તમને કહું છું, પેલા અમેરિકાવાળા ભાઈ. ત્યાં એની વાતને સાંભળી જ ના હોય એમ બાપા બોલ્યા, નૈના બેટા સાંભળ, આપણું બધાનું જ ખાવાનું અહીંયા લઈ આવ, સાથે બેસીને જમીએ. મનહરે ગભરાઈને નૈનાનો હાથ પકડીને અંદર લઈ ગયો ને તે બોલ્યો, નૈના, મારાથી આ બધું હવે સહન નથી થતું. નક્કી બાપાને કશુંક થઈ ગયું છે. હું હમણાં જ ડૉક્ટરને બોલાવી લાવું છું. ને તે ઘરના બે પગથિયાં ઉતરી પણ ગયો. નૈનાએ એનો હાથ પકડીને એને રોક્યો ને તે બોલી, હવે બાપા બાપા કરવાનું રહેવા દો. આ અમેરિકાવાળા ભાઈ કંઈક અવળો મંતર ફૂંકી ગયા છે, તેથી બાપાને બહુ જ લાગી આવ્યું છે. બાકી બાપાને કશું જ થયું નથી. આમ મરદ થઈને પાણીમાં બેસી જાવ છો? પણ નૈના, આ આપણા બાપા. હવે કહું છું, બેસો છાના માના, બાપા બાપાની માળા જપ્યા વગર. ત્યાં ફરી બાપાની બૂમ સંભળાઈ, મનહર બેટા, ઓ નૈના વહુ, શું ઘૂસપૂસ કરો છો? બાપા વળી વિચારવા લાગ્યા, આ તરુણ શું કહી ગયો? દેવ જેવા મા બાપને એણે ક્યાં ધકેલા? સાત સમંદર પાર, પારકા પરદેશમાં. તેઓ સોફા પરથી ઉઠીને ખુરશી પર બેઠા ને પછી વિચારવા લાગ્યા, મારો મનહર અને નૈના મને કેવા સાચવે છે. બાપા, સમોસું ખાશો? કચોરી લાવું? આ અમિતાભના દીકરાની સિનેમા જોવા જવું છે? આ નૈના વહુ તે મારો હાથ ઝાલીને મંદિરે દર્શન કરવા લઈ જાય છે. તે દિવસે દુકાને જતા પગ લપસ્યો તે આજની ઘડી ને કાલનો દિવસ ફરી દુકાનનું પગથિયું નથી ચડવા દીધું. તે દિવસે કેવું પૂછતો હતો, બાપા, તમને વિમાનની સહેલ કરાવું? બોલો, ક્યાં જવું છે, મુંબઈ કે દિલ્હી? ત્યારે તો નૈનાએ બોલી ઉઠી હતી, હા હા બાપા, ચાલો વિમાનમાં તમારો હાથ ઝાલીને બેસીશ, તમને પડવા નહીં દઉં, હા કે? બાપાના ચહેરા પર પ્રસન્નતા ફેલાઈ. ઓ મારા મનહર, મારા આંગણામાં શ્રવણ ને હું દોડ્યો ઠેઠ અમેરિકા સુધી. એમનાથી બૂમ પડાઈ ગઈ, ઓ શ્રવણ, અરે મનહર. મનહર નૈનાના કાનમાં બોલ્યો, સાચું કહું છું નૈના, હું બાપાના મોઢેથી આવું સારું સારું સાંભળવા ટેવાયેલો નથી. મને તો મારા લડતા વળતા અને મને મન્યો કહીને બોલાવતા બાપા જોઈએ છે, સમજી? હું ડૉક્ટરને ફોન કરું.
નયના બોલી, જાણે તમારા એકલાના જ નવાઈના બાપા. હમણાં ઘીમાં લસપસતો શીરો ખવડાવીશ ને ઘડીક બેસીને વાતો કરીશ એટલે બાપાની લવારી બંધ થઈ જશે. એ તો અમેરિકાવાળાની કોઈ વાત બાપાના મનમાં ચકર ચકર ફરે છે. હું છું ને, આજ સુધી તો દીકરાની વહુ હતી, હવે તો દીકરીએ થઈ છું. અરે મનહર બેટા, નૈના! નૈનાની આંખો ભીંજાઈ. નૈના બેટા! નૈના આંખો લૂછતી દોડતી બોલી, આ આવી બાપુજી. મનહર નૈનાને જતી જોઈ રહ્યો, બસ જોઈ જ રહ્યો.